તો કેવું લાગ્યું ભાઈ તને? બ્રેક નથી. આગલા ભાઈ આઈ જા, આગલા ભાઈ. ઓ ભાઈ, ઓંગળી ઘાટે કાનમાં. આપણે સૌથી મોટો ગીવ કરવાનો છે. દાવેરો છે તો થોડોક જ છેટો છે. એ ભોજન સભાન વાળો પ્રોગ્રામ ખતમ. તો ગાય ને માતા કેવરાય તો ભેંસ ને માસી કેમ નથી? તો ગોઠવી નાખ્યો છે ને, આ બધું ચાલુ કરવાનું છે. તો આ ભાઈ હવે મંડ્યા છે. આ તો કાનાજીને હવે બેહાડવામાં આવ્યા હતા. મંદિરનો અંદરનો નજારો. હા તો પરિવારજનો, કેમ છો? મોજમાં? સ્વાગત એક નવા વ્લોગમાં. અત્યારની વાર્તા શું હતી ખબર છે? અત્યારે હતી જન્માષ્ટમી. This time તો આપણે ખસકાવા છે ગોમોમાં. હવે શું પ્રક્રિયા બને છે એ અહીંયા થઈને ખબર પડશે. ગોમમાં દર્શન કરવા જઈએ તો પ્રોગ્રામ ખતમ કરી વળે ને હવે છે ને ભાઈબંધો આવેરા છે. બારિશી બારિશ. કાલે વરસાદ અટક્યો તો બરાબરનો. તારે જતા શીતળા સાતમ હતી એટલે. અને અત્યારે આઠમ છે તો એ જ છે. અને સાડા ત્રણ દિવસની રજા ભેગી આવી હતી. શનિવારની અડધા દાડા નહીં, બાકી ત્રણ દિવસ, એટલે મોજ ચડી ગઈ છે. છપરી દોસ્તારને લેવા નીકળી ગયા છે પણ હજી રહ્યો જોવા નથી મળ્યો હોય છે. હવે આના રસ્તે જો કે કાલના વ્લોગમાં તમે જોયું જ હશે. મિત્રો, ઘરેથી એક આ રેડિયા ભાઈબંધને હું હવે ખસકાયા હતો ઓલા એક નવીનતમ છપરી ભાઈબંધને લેવા. અને આ ભાઈબંધો તો ભેગા હોય ને એને તમે કંઈક પૂછો કે વ્લોગ બી તો શૂટ થતો ને તારે એક જ એના મોઢા. હા, રેડી. હા, રેડી. ઓકે, બરોબર. ભાટુ બાઈક લઈને મોન જતો ભાઈ બાયપાસ લઈને નીકળી ગયા. તો કેવું લાગ્યું ભાઈ તને? એ એકદમ ખતરનાક ભાટુ બાઈક છે. આ પાછું ઉમારું છે. એ આખું માહોલ ઉપાડી દીધો છે ને જોઈ જોઈને અંબાળે અંબાળે નખાવવું પડે. ઓમ શાંતિ. ફોટો હારો ચડાવતો સ્ટોરીમાં મારો. બાકી અત્યારે બચાઈ કરી નાય મજા કરી ગયા ચેતો તો એક વારનું થરાદ લઈને ગયો તો અહીંયા ગટરમાં નોશી લીધું. બે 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 હોરન નથી દેતા, મોઢેથી બોલવું પડે. ભલા બે. તો તો મિત્રો, આનમાં પેટ્રોલ ને થઈ રહ્યું છે હવે. ફૂલ છે, દેખો એફ ઉપર કોટો છે, એફ ઉપર છે. ચેતા ભાઈ, કેવું ફીલ થાય છે?
સારું થાય.
આ એવો દોસ્તાર છે ને એના ભેગા ચોવીસ કલાક રેડિયાળી ગોડ રાખડી હતા આરામથી.
તારા તમે એક વારમાં જો ગાલે છે. ગેર તો બદલાય, ગેર તો બદલાય.
તો મિત્રો, એટીકેટી બાઈક તૈયાર ને હવે છે ને આ તો કેટલા દિવસો પછી આવ્યો છે રેડિયા, ચાર ના ઇંતજાર કરાવતો હતો. કેવું ચાલે ભાઈબંધ?
પાછો પાછો પેન્ટે ફાડ્યો પણ.
આઈ તો ભાગતો હતો એકચ્યુઅલીમાં. હા, ડ્રાઈવર હું હતો, ડ્રાઈવર હું હતો એકચ્યુઅલીમાં, ડ્રાઈવર હું હતો.
બે જા ચડે ચડે બે જા.
ચાર સવારી જવાનું છે અને ચાર સવારી બાયપાસ લઈ લીધું છે તો ખાલી એક બે ત્રણ ચાર.
હાજરે પાડ દે પહેલી વાત હાથ તો ભાગે.
અને એ ભાઈ પાર દે અધરે ચારે ચાર ભાજી દાવ તો બે હાથ ને બે પગ, એટલે થોડો ઇતિહાસ રચાયો એમ.
એ આ ચા ભાઈ આ રાય ચા પડે.
આને પાછું ઓલે તને નહીં આવડે.
બ્રેક માર દે. Relax baby.
હા, ये सबसे अलग है. એક દાડો મળી ગયો એટલે એને સોટા દીધો ઉલા બાઈક માં ને અમારે જવાનું છે આપણે હાયાબુસામાં. એક આ છપરી માણસ અને એક આ છપરી માણસ ને પ્લસ હું. હવે તને બાયપાસ તો લઈ લીધું છે, હવે શું કહાની થવાની છે એ જોયું થશે.
એ આ ભાઈ
બ્રેક નથી આવતી. આ ઠોક છે તારા બાપને, બ્રેક નથી આવતી, ખબર જ નથી પડતી બુદ્ધિ વગરના. આ જો જેમ હાંકવાનું છે તને આલ્યું એટલે હાંકવા. यहाँ पे नहीं चलेगा ये सब. માર બ્રેક માર, બ્રેક માર. નવું બાઈક લાવ્યું તો હીરો લઈ જતા. એક તો ઠાઠું લઈને લેવા આયા હતા ઘરે, ઉપર જતા પાછો માજો. देखो भाई, यहाँ पे क्या हो रहा भाई? તો મિત્રો, હવે એટી કટિંગ બાયપાસ થઈને ખસકાય આ બાઈક આલીને પાછો હવે છે ને હાલતી ને રવાના થઈ જાઓ. આગલા ભાઈ આઈ જા, આગલા ભાઈ. ઓ ભાઈ, यहाँ पे क्या हो रहा भाई?
ભાઈ ભાઈ
હિતેશભાઈ છપરી મેન કે સાથ હમ નિકલ ચુકે. ઓય ઓંગળી ઘાટે કાનમાંથી. તો મિત્ર, તને કેવું લાગ્યું? સારું લાગ્યું?
આ બાઈક
શબ્દ જ નથી તારા પાસે. આટલો આટલો બધો તને કોઈ પ્રેમ કરે છે? તને બાઈક લઈને કદી કોઈ ઘરે લેવા આવ્યું છે? કોણ આવ્યું? ના પાડ, ના પાડ, વીડિયો બોલ, ના પાડ.
મજૂરી મજૂરી લઈ જતા ઈ.
એમ કે કે મજૂરી દોસ્તાર તારો કોઈ મફતમાં લેવા આવ્યો છે? ના પાડ. એમ કે ના ના, એમ કે ના.
ના.
તમે પ્રેમ કર્યો, રોવા માંડે હવે, રોવા માંડે, વિડીયો સારું આવે.
તમે ખૂબ પ્રેમ કર્યો, અમે બાઈક મેલી આલો.
એ તારી છપરી હવે યાર ઓગજ બહાર જાય છે એકચ્યુઅલી માં. ઓથી બાયપાસ લઈ લે ડાયરેક્ટ કન્ટિન્યુ.
એ તું રેવા જેવો.
ગરમી એટલી છે ને આવી ગરમીમાં બહાર જ રખડાયા.
Cheen tapak dum dum.
ગરમીમાં આખી હાલત ટાઈટ થઈ ગઈ હતી એટલે ઘરે આવીને થોડો ઘણો ફ્રેશ થઈ, બે હજાર કિલો મોટિવેશન ભેગો કરી અને બાકીના રેટેડ હવે ઘરે આવ્યા છે. મિત્રો, કાલે આવવાનું હતું ને એમ અત્યારે નીકળી ગયા છીએ માતાજીના મંદિરે, કારણ કે કાલે અમે તો થઈને આવ્યા હતા, પણ આ છપરી માણસ રહ્યો અને આ ભાઈ જીતેન્દ્ર, આ બે જણા નતા ગયા, એટલા માટે અત્યારે છે ને ત્રણે ચારે જણા નીકળી ગયા હતા શીતલા માતાના મંદિરે વરથી દર્શન કરવા. બાકીનો પ્રોગ્રામ શું સેટ થાય શું નથી થતો એ તો અહીંયા થઈને કહું.
કિસે બોલા છપરી?
એ તો છે એમાં શું ઉધર જાતે હે और શું આગળ પ્રોગ્રામ સેટ થતે હે વો દેખાતે હે.
છપરી કિસે બોલા?
મંદિરે પુકાર દીધા હોય ને પોણો કલાક પૂરો ખાવા ઉભા હતા તો આ મશીન દેખાણા. આ બળીતા બાળવાનો એક આમ આધુનિક ખતરનાક મશીન છે. અમારા એક પરમ મિત્રને બંગડીની શોપિંગ એ કરાવવાની છે, તું લઈ આલીશ ને?
ઓ બંગડી લે, તાર ચીજ વે બોલ.
કીધું એ ચઈ દો, તાર ફેવરેટ છે?
કેટલા આ હાથમાં લેવાને કે ચાર બંગડી? એ તો બે બે ગમે તે લઈ.
ચાર ચાર છ છ લઈ આલ છે ત્રણ. એક નાટક અમારું અપલોડ કરવામાં આવ્યું હતું, તે હાલ તો નથી, પણ એમાં મારા બેનનો રોલ મળ્યો હતો. મળ્યો હતો કે નહીં? કેવો મસ્ત રોલ કર્યો હતો. સારો મિત્ર બની કે ના બની કે, પણ સારી બેન તો જરૂર બનશે. પ્રાઉડ ઓફ you ભાઈ.
Cheen tapak dum dum.
મંદિરે પુગાડી દીધા ને હવે છે ને બધા દર્શન કરીને પાછા ખસકા હતા. હવે અમે પોરો ખાવા બેઠા હતા, તો તમે દર્શન વગેરે કરીને આયા હતા. શું કેવું ભાઈબંધ, આરામ કરે છે ને? કર કર નાસ્તો લઈ વાળ્યો છે બરાબર. તો મિત્રો, હવે છે ને બાયપાસ લઈને ઘરમાં ખસકા હતા ને ઢિયાળો પાળો બે જણા. મિત્રો, બે ત્રણ કિલો ઓલા છે લમણ વાળો પ્રોગ્રામ સેટ કર્યો હતો ને.
પકડ
આ તો ખાલી એની મસ્તી ચાલુ છે પાછળ તો ખાલી તમે એકદમ વ્યૂ ખતરનાક. તહેલકા તહેલકા ભાઈ, આજ આપ લોટ તહેલકા આપલોડ બનાવું.
બનાવે અમારો વિડિયો.
આપકો कैसा महसूस हो रहा है आज?
અમે તો બરોબર હમ શું શેનો મોસમ?
मौसम कैसा है आज का? मौसम આ પાછળ દેખાય.
હા, પાછળ વાદળા વાદળા સાડ્યા, વરસાદ આવશે.
साला इन गरीबों को कुछ पता ही पता ही नहीं चलता।
અંબાલાલ કાકા એ બુધાલાલ ગાદી
બાયપાસ લઈને ઘરમાં ખસકાવશે ને.
લગન વાળા પ્રોગ્રામ હોય ને એ મંડપ ના પહોંચે. કાકા એ બુધાલાલ ગાદી બ્લોગ ચેનલ.
હાલ હવે હાલ નાટક થાય. દાવેરો તો થોડોક જ છેટો છે મોસમ, તો એકદમ મોસમ અફરા તફરી મચી ગઈ છે ને. હવે છે ને એ ભોજન સભાન વાળો પ્રોગ્રામ ખતમ કરીને ખસકાવાનું થાય છે. હવે વરસાદ દમ્યો છે, હવે આયો આયો થઈ રહ્યો છે. આપણે સૌથી મોટો ગીવ કરવાનો છે. સબસ્ક્રાઇબ કરશો ને એને ઘરે કંઈક આવું ભોંગળું પહોંચાડવાનું જલ્દીથી. બે નું રોજ નું થઈ ગયું છે મસ્તી થઈને. એવા બે જણા પડ્યા હતા ને કે ના પૂછો વાત. આ તો ઓન કેમેરા દેખાડી નથી વેચ્યો, પણ દો ખાલી અહીંયા બે હા પડ્યા હતા ને મસ્તી કરતા કે હાલત ટાઈટ થઈ ગઈ બે ની તો. તો છપરી ભાઈ, તમે આ લડાઈ ઝઘડા વગેરે કેમ કરો? તો ગાય ને માતા કેવરાય તો ભેંસ ને માસી કેમ નથી કેવરાતી? ઈ કહો હેડો. ઈ કે મને ખબર નથી. શરૂ કરશો આપણે અહીં, અને ગરમી તો છે ને, શું વાત પડશે આને ટેપો પાડી નાખે હવે. તો ચલો હું તો આ બેહાડી જીતા છે બધાને દમણવારમાં. તમે બીજી વસ્તુ એ તો કોમન કે જગ્યા છે, શેરિયામાં બેઠા હતા પાછા બધા સાપા પાછળ અને ઉપર નાખશા આવે ઓલી.
ડુંગળી
આ થોડી ના કોઈ પાલટી તમારી છે એટલે ઈ. આ તો હા.
ટાઈમ ટાઈમ લે. સોરી સોરી ના
મિત્રો માં બેઠા હતા ને પબ્લિક આવે છે ને એટલે માં સફાર પૂરો કરતા હસી આવે છે, મતલબ
મન જઈ મન જઈ મન જઈ કાચી પાડે.
કાચી આવે રાખે. અહીંયા પે ક્યાં બરા ભાઈ, તો ગોઠવી નાખ્યો છે ને આ બધું ચાલુ કરવાનું છે. તો આ ભાઈ હવે મંડ્યા છે હડીજલ. તો ચલો બસો વર્ષ પછી. હાજી નમસ્કાર. બીજો દી થઈ ગયો છે ને કેટલા વાગ્યા ખબર છે? હોજના સાડા ચાર વાગ્યા ને વરસાદ બરાબર નો દાટક્યો હતો. આખો દાડો ઘરે હતો, બારે ચાર નીકળીને તો હજો અને અત્યારે દોડતો આવ્યો. વરસાદ એટલો દાટક્યો હતો ને કે પાણી એ પાણી થઈ ગયું છે. અને હું ગૌરવ છું એક પરમ મિત્રને મળવા અને ગામમાં કાનાજીની સરસ મજાનું કોક આયોજન કરવામાં આવ્યું છે, તો એ જોવા રહસ્યમય સૂત્રોથી જાણવા મળ્યું છે કે રામદેવ મંદિરમાં બધું આયોજન કરવાનું. તો સૌપ્રથમ પહેલા એક પરમ મિત્રને લઈને એ ખસકાવશે. તો હું અહીંયા રામદેવ મંદિરે છે ને પ્રોગ્રામ તો એટલે હું રાખ્યો છે ને બધો.
હા હા મંદિર.
હા, તો કાનાજીને અંદર બેહાડવામાં આવ્યા છે, અંદર જઈને બતાડો હેડો. આ તો કાનાજીને અમે બેહાડવામાં આવ્યા હતા. આ છે અમારા ગામનો શ્રીરામ ભગવાનનું મંદિરનો અંદરનો નજારો.
કળ જુગનો કનૈયો વળી દિલ જીતનારો, હવને વાલો લાગે પરાણે ઈ પ્રેમનો.